હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen Gujaratiમાં. તો આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી એકદમ ટેસ્ટી એવી ચાઈનીઝ ભેળ બનાવીશું આપણે. આમ તો આપણા બધાના ઘરમાં રોટલી તો બચતી જ હોય છે, તો આજે આપણે રોટલીને એકદમ ટેસ્ટી એવી નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવી ક્રિસ્પી, તીખી અને ચટપટી આજે આપણે ચાઈનીઝ ભેળ બનાવીશું. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ એકદમ ટેસ્ટી એવી ભેળ બનાવવા માટે મેં અહીં 4 નંગ જેટલી ઠંડી રોટલી લીધી છે. તો હવે આપણે રોટલીનો આ રીતે રોલ વાળી લઈશું અને આપણે તેને લાંબી લાંબી સ્લાઇસમાં રોટલીને એકદમ પાતળી પાતળી કટ કરી લઈશું, જેથી આપણે તેને તેલમાં સાતળીએ ત્યારે તે એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય. તો આ રીતે આપણે તેને બધી જ રોટલીને આપણે કટ કરી લઈશું. જો તમને એકસાથે આ રીતે રોલ વાળીને કટ કરતા ન ફાવે તો તમે એક એક રોટલીનો પણ રોલ વાળીને રોટલીને કટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, મેં બધી જ રોટલીને એકદમ સરસ રીતે આ રીતે પાતળી પાતળી નૂડલ્સ જેવી મેં કટ કરીને રેડી કરી લીધી છે. તો આ રીતે એકદમ પાતળી પાતળી આપણે કટ કરવાની, એટલે તે એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય. તો હવે આપણે ભેળ બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક પેનમાં 3 ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું અને હલકું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર જે રોટલીના આપણે ટુકડા કરીને રાખ્યા છે તેને આપણે આ રીતે ફેલાવી દઈશું અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આપણે જ્યારે શરૂઆતમાં રોટલીના ટુકડા આપણે તેલમાં ઉમેરીએ ત્યારે આપણી ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને 1થી 1.5 મિનિટ સુધી આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે રોટલીને કૂક કરી લઈશું. અને 1થી 1.5 મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ ટુ હાઈ સાઈડ કરી દઈશું, એટલે 2થી 3 મિનિટમાં જ આપણે રોટલીના ટુકડા છે તે એકદમ ક્રિસ્પી એવા થઈ જશે. તો રોટલીને સતળાતા લગભગ 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, આપણી રોટલી છે તે આ રીતે થોડી સતળાઈ ગઈ છે અને તેનો કલર પણ થોડો આ રીતે બદલાઈ ગયો છે. તો આપણે વધુ આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ 1થી 1.5 મિનિટ સુધી રોટલીને સાતળી લઈશું, એટલે તે એકદમ સરસ ક્રિસ્પી એવી થઈ જાય. જો રોટલી તમે આ રીતે એકદમ ક્રિસ્પી એવી કરશો તો જ આ તમારી ભેળ છે તે ખાવામાં એકદમ ક્રન્ચી અને ટેસ્ટી બનીને તૈયાર થશે. તો 2થી 3 મિનિટમાં જ તમે જોઈ શકો છો, આપણી રોટલીની સ્લાઇસ છે તે એકદમ ક્રિસ્પી એવી થઈ ગઈ છે. તો આપણે હાથથી આ રીતે તોડીએ તો તે એકદમ સરસ રીતે તૂટી જાય એવી આપણે રોટલીને સાતળવાની. તો હવે આપણે સતળાયેલી રોટલીને એક પ્લેટમાં કાઢી લઈશું.
તો આ રીતે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને આના જ પેનમાં આપણે 3 ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. આ રીતે હલકું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર આ રીતે લાંબી લાંબી પાતળી સ્લાઇસમાં કટ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. જો તમારી પાસે અહીં લીલી ડુંગળી હોય તો તમે લીલી ડુંગળીને પણ ઝીણી ઝીણી કટ કરીને ઉમેરી શકો છો. લીલી ડુંગળીનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આપણે અહીં ડુંગળીને બહુ વધારે પડતી નથી સાતળવાની, પરંતુ તે હલકી થોડી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળી લેવાની. અને આ રીતે હલકી ડુંગળી સતળાઈ જાય એટલે આપણે તેની અંદર 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની અને તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી મીડિયમ ટુ હાઈ સાઈડ ગેસની ફ્લેમ રાખી અડધી મિનિટ સુધી આપણે તેને પણ સાતળી લઈશું, એટલે તે એકદમ સરસ રીતે સતલાઈ જશે. તો અડધી મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર લાંબી લાંબી પાતળી સ્લાઇસમાં કટ કરેલા આપણે કેપ્સિકમ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે પાતળી પાતળી સ્લાઇસમાં કટ કરેલા ગાજર ઉમેરી દઈશું. સાથે ઝીણી સ્લાઇસમાં કટ કરેલી કોબીજ અને થોડા આપણે બીટના ટુકડા પણ ઉમેરી દઈશું. તમને મનગમતા તમે કોઈ પણ વેજીટેબલ આ રીતે ઝીણા ઝીણા કટ કરીને ઉમેરી શકો છો. સાથે તીખાશ માટે એક નંગ લીલા મરચાંને આ રીતે રિંગ્સમાં કટ કરીને ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધું મિક્સ કરી આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, એટલે આપણા બધા જ વેજીટેબલ છે તે એકદમ સરસ રીતે જલ્દીથી કૂક થઈ જશે. તો આપણે આ બધા વેજીટેબલ સાતળતી વખતે ગેસની flame medium to high side રાખવાની છે, એટલે આપણા શાકભાજી સતલાઈ પણ જશે અને તેનો થોડો ક્રન્ચી એવો ટેસ્ટ પણ આવશે, જે ભેળમાં ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા જઈ લગભગ 2 થી 3 મિનિટ સુધી આપણે કૂક કરશું એટલે આપણા બધા જ વેજીટેબલ છે તે થોડા ક્રન્ચી રહે એ રીતે સતળાઈ જશે. તો તમે જોઈ શકો છો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા શાકભાજી છે તે આ રીતે થોડા સતળાઈ ગયા છે. તો તમને મનગમતા તમે કોઈ પણ વેજીટેબલ્સ આ ભેળમાં ઉમેરી શકો છો અને આ ભેળ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. તો આ રીતે હલકા બધા શાકભાજી સતળાઈ જાય એટલે હવે આપણે તેની અંદર બધા સોસ ઉમેરી દઈશું. તો 1 ચમચી જેટલો આપણે ડાર્ક સોયા સોસ ઉમેરી દઈશું, 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો આપણે ટમેટો કેચઅપ ઉમેરી દઈશું. ત્યારબાદ 2 ચમચી જેટલો આપણે શેઝવાન ચટણી ઉમેરી દઈશું.
તો આ રીતે આપણે બધા સોસ ઉમેરી આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને સોસ આપણે જ્યારે ઉમેરીએ ત્યારે આપણી ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે, નહીંતર તે થોડા બળી જશે અને ખાવામાં તેનો ટેસ્ટ બિલકુલ સારો નહીં આવે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો સોસ ઉમેર્યા બાદ આપણે 1થી 1.5 મિનિટ સુધી આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે સાતળી લઈશું, એટલે બધા જ સોસની ફ્લેવર છે તે આપણા બધા જ વેજીટેબલ્સમાં એકદમ સરસ રીતે આવી જાય. તો 1થી 1.5 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા બધા જ વેજીટેબલ્સ એકદમ સરસ રીતે સતળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલો આપણે તેની અંદર ચાટ મસાલો ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીં તીખાશ માટે માત્ર લીલા મરચાંનો જ ઉપયોગ કરેલો છે, પણ જો તમારે અહીં થોડું લાલ મરચું પાવડર ઉમેરવું હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણા બધા જ વેજીટેબલ્સ એકદમ સરસ રીતે સતળાઈ મસાલા સાથે બરાબર મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર જે આપણે તળીને ક્રિસ્પી કરેલી રોટલીના ટુકડા રાખ્યા, આપણે તેની અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં થોડા ઝીણા કાપેલા ધાણા એડ કરી દઈશું અને બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. જો તમારી પાસે લીલી ડુંગળીના પાન હોય તો તેને પણ એકદમ ઝીણા ઝીણા કટ કરીને ઉમેરી દેવાના, એટલે ખૂબ જ ટેસ્ટી એવી આ ક્રન્ચી એવી ભેળ બનીને રેડી થઈ જશે. તો આ રીતે આપણે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે આ ગરમા ગરમ ચાઇનીઝ ભેળને આપણે સર્વ કરીશું. જો તમે કોઈ દિવસ આ રીતે રોટલીની ચાઇનીઝ ભેળ ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે પાસ્તા કે નૂડલ્સ પણ ભૂલાવી દે તેવી આ વધેલી રોટલીની એકદમ ક્રિસ્પી એવી ભેળ બનીને રેડી થઈ જશે. તો આપણે હવે ગરમા ગરમ ભેળને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આપણે આ ભેળ બનાવીને તરત જ સર્વ કરી લેવાની છે, નહીંતર તે થોડી નરમ પડી જશે અને ખાવાની મજા નહીં આવે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી, નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવી આપણી આ વધેલી રોટલીમાંથી એકદમ ટેસ્ટી એવી ક્રિસ્પી ભેળ બનીને રેડી થઈ ગઈ છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.